ભારતના બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસ નિમિત્તે તેઓને કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરતો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની આજે છ ડિસેમ્બરે પુણ્યતિથિ છે. તેમની યાદમાં મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસ નિમિત્તે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓની પ્રતિકૃતિને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર કોંગ્રેસના પ્રમુખ હારીશ પરમાર, આગેવાન સલીમ અમદાવાદી તેમજ જુબેર પટેલ સહિત કાર્યકરો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
છ ડિસેમ્બર આજે એટલે બહુ મહાન નિર્વાણ દિન છે. આજના આપણા જેને બંધારણ આ દેશમાં આપેલું છે, જેનાથી આજે ગરીબ માણસથી લઈને મામલતદાર સુધી આખા હિન્દુસ્તાન આપણો સલામત છે, જેને પૂરા વર્લ્ડે વખાણેલું એવા આપણા સૌના આદરણીય સ્વ બાબા સાહેબ આંબેડકરની આજે પુણ્યતિથિ નિમિત્તે એમને સત સત નમન કરીએ છીએ.